મારું નામ વિસાણી દિયા છે. હું અહીંયા વેરાવળ જ રહું છું અને અહીંયા છેલ્લા 4 વર્ષથી હું શિવકૃષ્ણ ગરબા ક્લાસીસમાં ગરબા શીખવા માટે આવું છું, જ્યાં મને મતલબ કંઈ જ નહોતું આવડતું. બેઝિકથી મેં સ્ટાર્ટ કર્યું છે, પણ અત્યારે સુધીમાં હું ઘણું શીખી ગઈ છું. અને અહીંયા એકદમ ફેમિલી જેવું વાતાવરણ છે, અવનવા સ્ટેપ્સો શીખવાડવામાં આવે છે અને જ્યાં આ વખત તો બહુ જ મતલબ ઉલ્લાસથી બધા બહુ જ મજાક મજાથી અહીંયા સ્ટેપ શીખે છે. દર વર્ષ કરતાં આ વર્ષે ઘણી બધી સંખ્યા જોવા મળે છે અને બધી લેડીઝોમાં તથા છોકરીઓમાં બહુ બધું મતલબ હરખ અને ઉત્સાહ છે સ્ટેપ શીખવા માટે અને બધાને આ વખતે મતલબ બહુ જ મજા આવે છે ક્લાસીસ ગરબા રમવાની. અહીં મતલબ યંગ જનરેશન, નાના બાળકો તથા મોટી લેડીઝ, મેરિડ લેડીઝ સુધી બધાને પર્સનલી ધ્યાન આપવામાં આવે છે, બધાને પર્સનલી ગાઈડ કરવામાં આવે છે અને લેડીઝ અને ગર્લ્સ લોકોને ગર્લ્સ દ્વારા જ ટ્રેનિંગ આપવામાં આવે છે અને બોયઝ લોકોમાં બી એવી જ રીતે છે, બોયઝને જ અલગથી બોયઝ ટ્રેનિંગ આપે અને ગર્લ્સ માટે ફૂલી સેફ છે. એન્ડ ઘણા બધા નવા નવા સ્ટેપ શીખવાડવામાં આવે છે, જેવી કે ટીટોડો, ડાકલા, ફેશન, કાનસેરી જેવા ઘણા અવનવા તમને સ્ટેપ્સ અહીંયા શીખવા મળશે.
મારું નામ જાનવી છે. હું અહીંયા વેરાવળથી જ આવું છું. વેરાવળમાં આવેલ શિવ કૃષ્ણા ક્લાસીસમાં હું 2 વર્ષથી આવું છું. અહીંયા અવનવા ગરબા શીખવા મળે છે અને બેઝિકથી લઈને મેરિડ લેડીઝ સુધી અહીંયા ગરબા શીખવાડવામાં આવે છે અને અમને ગરબા અમારા ગર્લ સ્ટાફ તરફથી શીખવાડવામાં આવે છે. અને મને અહીંયા 2 વર્ષથી આવીને બહુ સારો એવો અનુભવ થયો છે ગરબાનો અને મને શીખીને બહુ સારો એવો આનંદ થયો છે. અહીંયા આવીને મને બહુ અવનવા ગરબા શીખવા મળ્યા છે અને અત્યારે ટ્રેન્ડિંગમાં ચાલતા સોંગ પર એ સારા એવા ગરબા શીખવાડવામાં આવે છે અને બહુ સારા એવા ટીટોળો, ડાકલા, ત્રણ તાલી, તાનસેરી એવા અવનવા ગરબા શીખવાડવામાં આવે. અમારે ગર્લ્સને ગાઈડન્સ મિતાબેન લુકા તરફથી આપવામાં આવે છે અને અમને પર્સનલી ન આવે તો પર્સનલી પણ ગાઈડ કરવામાં આવે છે મિતાબેન તરફથી અને એ બહુ સારું કહેવાય અમારા માટે કે અમને પર્સનલી ગાઈડન્સ મળે તો વધારે પડતું અમને સારું એવું ગરબા શીખવા મળે છે.
હું નિકિતા વાઘેલા, હું ભાલકાથી આવું છું. હું અહીંયા છેલ્લા 4 વર્ષથી ગરબા ક્લાસમાં જોઈન છું. ત્યારે મને બેસિકથી લઈ અને કશું ના આવડતું, એમાં અમારા મિતાબેન લુકા દ્વારા અમને ટ્રેનિંગ આપવામાં આવી છે. સ્પેશિયલ ગર્લ્સ માટે અલગ જ છે બેન્ચ અને બોયઝમાં પણ અલગ જ ટ્રેનિંગ આપવામાં આવે છે. જેમ કે મને અવનવા સ્ટેપ આપવામાં આવ્યા છે, ફોર સ્ટેપ, સિક્સ સ્ટેપ, કાનસેરી છે, ફેશન છે, ડાકલા છે, ટીટોળો છે, એવા અવનવા સ્ટેપ દ્વારા અમને ટ્રેનિંગ આપવામાં આવે છે. જેમ કે આજકાલ નવા સોંગના ટ્રેન્ડિંગ ચાલુ છે, એ ઉપર અમને મસ્ત એવા સ્ટેપ આપવામાં આવ્યા છે અને પર્સનલી ગાઈડ પણ અમને અમારા મિતાબેન લુકા દ્વારા આપવામાં આવે છે. એને મને ખૂબ ફેમિલી જેવું વેધર મળે છે અને ટાઈમિંગ માટે પણ સેફટી છે, ગર્લ્સ માટે પણ સેફટી છે અને ફૂલ અમને સપોર્ટ કરે છે અમારા મિતાબેન અને ગોપાલભાઈ ગોહિલ, એવા અમારા દિયાબેન,
મારું નામ બામણિયા દિવ્યા છે. હું પ્રભાસ પાટણથી આવું છું. અહીંયા શ્રી કૃષ્ણ ગરબી ક્લાસીસ છે, ત્યાં હું છેલ્લા 3 વર્ષથી આવું છું ને અહીંયા અમને ઘણા બધા એવા સ્ટેપ શીખવાડવામાં આવ્યા છે કે જે અમે વિચાર્યું પણ નહોતું એવી રીતે. અને અહીંયા અમને એઝ અ ગર્લ તરીકે અમે આવીએ છીએ તો અમને કોઈ પણ જાતનું ઓલું રહેતું નથી, સેફ્ટી અમને પૂરેપૂરી છે. ઘરે પહોંચીએ ત્યાં સુધી કોઈને કાંઈ ઓલું મનમાં રહેતું નથી, એટલે એક તો એ વાત સારી છે. અને અહીંયા મેડમ જે ટ્રેનર છે એ પણ અમને ખૂબ જ સારા એવા સ્ટેપ શીખવાડે છે. અને શું કહેવાય કે નાનપણથી લઈને જે મોટા હોય છે એ બધા સરસ રીતે અહીંયા રમે છે, કોઈ વચ્ચે કાંઈ પણ ઓલું રાખવામાં આવતું નથી. અને આ વખતે તો અમારે ઘણો બધો ઉત્સાહ છે કે જલ્દીથી નવરાત્રી આવે અને જલ્દીથી અમે સ્ટેપ રમીએ અને જલ્દીથી મજા કરીએ. અને જે સ્ટેપો અમને શીખવાડે છે એ ઘણા ઘણા નવા શીખવામાં આવે છે, જે હું ઘરે કરતી હોય તો એ સ્ટેપ જોઈને પણ મને જે મારી જે મોહલ્લાની ચાર બહેનો છે એ પણ મને જોઈને આવે છે કે તું ક્યાંથી આ નવા નવા સ્ટેપ શીખીને આવે છે, તો એ પણ મારી સાથે જોડાઈ ગઈ છે. અને અમે કાનસેરી ગરબા, ડાકલા, ફેશન એવી ઘણી બધી નવા નવા સ્ટેપ, ટીટોળો એવા ઘણા ઘણા એમાં નવા અમે સ્ટેપ અહીંયા સર શીખવાડે છે, મેડમ પણ શીખવાડે છે, તો અમને ખૂબ જ જલસા પડે છે અને ખૂબ જ મજા આવે છે. હવે તો ખાલી ફક્ત નવરાત્રીની જ રાહ જોઈએ છે.
મારું નામ ગોપાલ ગોયલ છે અને હું શિવકૃષ્ણ દાંડિયા ક્લાસીસ ચલાવું છું અને 11 વર્ષથી કન્ટિન્યુ અમે શિવકૃષ્ણ દાંડિયા ક્લાસીસમાં બધા જોડાયેલા છે અને હું પોતે ગરબા ક્લાસનો ઓનર છું. અને ગરબા એટલે કે એક હાર્ટ કહેવામાં આવે છે અને ગરબા એટલે જે નાના છોકરા હોય 5 વર્ષથી લઈ અને 80 વર્ષના જે બાપા હોય છે એને એક જાતનું તાન ચડે છે કે ભાઈ ગરબાના સોંગ વાગતા હોય, ડાખલા વાગતા હોય, કાનસરી વાગતા હોય, ટીટોરો વાગતા હોય, પછી કપડાં મેચિંગ કરવામાં નવું સોંગ ચાલતું આવ્યું છે. અને અમારે અહીંયા 80-90 છોકરીઓની સંખ્યા છે અને 150 160 જેટલા બોયઝ છે. અને આ વર્ષે ઘણા વર્ષો કરતાં આ વર્ષે વધારે પૂરતો ઉત્સાહ છે બધામાં જોવા મળ્યો છે. અને આ વર્ષે વિચારતું પણ નહીં કે એવડી સંખ્યા થશે, પણ ગયા વર્ષ કરતાં આ વર્ષે બહુ ઉત્સાહ બધામાં છે ખેલૈયાઓમાં. અને બધા નવરાત્રી રાહ જોઈ રહ્યા છે કે ક્યારે નવરાત્રી આવે અને અમે આનંદ માણીએ. અને વેરાવળમાં જ્યારે એક આપણે એક છાપ છવાયેલી છે કે શિવકૃષ્ણ દાંડિયા ક્લાસીસમાં આપણે શીખવા જવું છે, જે આપણે નાના છોકરા હોય છે જેને ગરબા નથી ફાવતા એવા લોકો પણ આવે છે, જે નથી સમજી શકતા કે ગરબા શું કહેવાય છે, એવા લોકો પણ આપણે શીખવા આવે છે. અને મારો પરિચય તો તમને કદાચ ખ્યાલ જ હશે, ગોપાલ ગોયલ નામથી બધા ઓળખે છે. અને જામનગર, રાજકોટ, પોરબંદર, જુનાગઢ, કેશોદ અમે બધી જગ્યાએ ભાગ લઈએ છીએ. બધી જગ્યાએથી પ્રિન્સ બનેલા છે, ફર્સ્ટ નંબર આવેલો છે, સેકન્ડ નંબર આવેલો છે. અને અમારે એક ગ્રુપમાં એક ફેમિલી જેવું વાતાવરણ છે, જે ગર્લ્સ હોય એને ગર્લ્સ જ હેન્ડલ કરે છે, બોયઝમાં અમે બધા પોતે હેન્ડલ કરીએ છીએ. અને એક ફેમિલી જેવું વાતાવરણ અમે રાખીએ છીએ અને એક એવો માહોલ રાખીએ છીએ કે ભાઈ કોઈને એવું ન થાય કે ભાઈ, આ ગરબા શીખવું બહુ ઇઝીલી નથી, પણ એને એવું લાગે છે કે નહીં, અહીંયા આવતા અમને ફેમિલી જેવું વાતાવરણ મળે છે અને સાવ ગરબા ઇઝી છે અમારા માટે. પણ જોવા મળ્યું એવું છે કે બધા ઘણા ક્લાસો વેરાવળમાં હોય છે, પણ આ વર્ષે અમારા ક્લાસમાં બહુ ઘણો ઉત્સવ છે કે ગરબા શીખવા માટે ઘણી સંખ્યા આવે છે, પણ અમે ખુદ કન્ફ્યુઝ થઈ છે કોને શીખવાડવું, કોને નથી શીખવાડવું, એવું વાતાવરણ.